સાંતલપુરના કોરડા ગામના ચરેડીવાસના લોકોએ ત્રીસ વર્ષથી વીજળી જોઈ નથી. રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જાય છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂરની વાત છે, પણ ચરેડીવાસમાં ત્રીસ વર્ષથી લોકોના ઘરોમાં વીજળી જ નથી. ત્યારે ભારત દેશને આઝાદીના ઇઠ્યોતેર વર્ષ બાદ પણ કોરડા ગામના ચરેડીવાસમાં ઘરોમાં વીજળી નથી. રાત પડે એટલે લોકો દીવા તળે કામ કરે છે. કોરડા ગામે રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જાય છે. વીજળીથી વંચિત લોકો મહા મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર પાસે ચરેડીવાસના લોકોએ વીજળી અને રોડ રસ્તા નવીન બનાવી આપવા માંગ કરી રહ્યા છે.
રજૂઆતમાં તો એવું છે કે અમારે કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં.
છે નહીં.
અહીંયા કણ નથી કોઈ રસ્તાની સુવિધા કે નથી કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે.
નથી પાણીની સુવિધા.
તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે અમારે.
હા,
પાંત્રીસ પાંત્રીસ વર્ષ જેવું થઈ ગયું, કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં.
બરાબર, એટલે બરાબર.
કોઈ
અત્યારે હા અત્યારે પાણીનું ચકલું નથી, પાણી નથી, લાઇટ નથી.
ઘણી માંગણી પણ કરી, પણ કોઈ કોઈ રીતની કોઈ કાંઈ અરજી સાંભળી નથી અમારી, કાંઈ આ કાન દીધું જ નથી.
હા,
સમજો.
બરાબર.
નથી, હજી સુધી નથી દીધું.
Bureau report Anil Ramanuj, Radhanpur.